અવધૂત ચિંતન શ્રી Gurudev
જય જય રઘુવીર સમર્થ.
આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામી જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. અનેક દિવ્ય લીલાઓ સમર્થ રામદાસે કરી છે. તેમના અનેક શિષ્યો હતા અને અનેક શિષ્યોમાં વિવિધ ખૂબીઓ અને ગુણો હતા અને એમના જે પ્રમુખ શિષ્યો હતા તો એમનામાં પણ ઘણી બધી શક્તિઓ હતી. કેટલાક અપાર બળવાન હતા, કેટલાક જ્ઞાની હતા, કેટલાક શ્રદ્ધાવંત હતા અને કેટલાક ગુરુનિષ્ઠા ધરાવનાર હતા. આ પ્રવચનમાં
અત્યાર સુધી આપણે એમની અનેક દિવ્ય લીલાઓને શ્રવણ કરી છે. હવે સમર્થ રામદાસ સ્વામીની કેટલીક શિષ્યાઓ હતી, તો સ્ત્રી ભક્તો હતા, તો એ વિશે સમર્થ શિષ્યા વેણાબાઈ વિશે આપણે શ્રવણ કરીશું. જય જય રઘુવીર સમર્થ ની ગર્જના કરતા કરતા સમર્થ રામદાસ સ્વામી એક વખત મીરજના એક ગૃહસ્થના વાડામાં દાખલ થયા છે. વાડો મોટો હતો અને જુદા જુદા વૃક્ષો અને લતાઓથી શોભાયમાન હતો. વાડામાં તુલસી વૃંદાવન પણ હતું જ અને પૂર્વે દરેક ઘરના પ્રવેશ દ્વાર આગળ લગભગ તુલસી વૃંદાવન રહેતું. તુલસી વૃંદાવન પાસે વૃક્ષોના છાંયડા નીચે એક ગૌર વર્ણની યુવતી એક ગ્રંથનું વાંચન કરી રહી હતી. ધન્ય છે એ યુવતીને જે યુવાવસ્થામાં ધાર્મિક ગ્રંથોનું વાંચન કરી રહી છે. એ વખતે આધુનિક પ્રિન્ટિંગ પ્રેસ ન હોવાને લીધે ખૂબ જ ઓછા માણસો પાસે આવા ધાર્મિક ગ્રંથો હતા. સમર્થ રામદાસ સ્વામી મનોમન તે યુવતીની પ્રશંસા કરનાર હતા. એટલામાં તે યુવતીએ કોઈ ડોક ઊંચી કરી અને તેનું લલાટ કુમકુમ વિહીન દેખાયું. હાય રે નસીબ, આ યુવાવસ્થામાં જ વૈધવ્ય, કેટલી દુઃખની વાત છે. આમ છતાં તે યુવતીનું મન ધાર્મિક ગ્રંથો પ્રત્યે આકર્ષાયેલું છે, એટલે એ તેની વૃત્તિ તો અવશ્ય પ્રશંસનીય જ ગણાય.
હજુ કેટલાય વર્ષો આ યુવતીએ જિંદગીના કાઢવાના બાકી છે. જો આ યુવતીને સત્સંગનો સાથ મળે તો યુવતીનું જીવન સાર્થક થશે. આ વિચારો સાથે સમર્થ રામદાસ સ્વામી તે યુવતીને પ્રશ્ન કરે છે કે કન્યા, તું કયો ગ્રંથ વાંચે છે? એટલે યુવતીએ જવાબ આપ્યો કે હું એકનાથી ભાગવત ગ્રંથ વાંચું છું. સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે ગ્રંથ તો ઘણો સરસ છે, ઉત્તમ છે, પરંતુ તેમાં આવતા ભાગવત ધર્મ એટલે શું તેની તને સમજ પડી? એટલે યુવતી બોલી, મહારાજ, મને ક્યાં ખબર પડવાની હતી, મને કોણ સમજાવનારું છે? તો આ વિધવા સ્ત્રીઓની પરિસ્થિતિનું વર્ણન છે. સમર્થ રામદાસ સ્વામી કહે, તો પછી ગ્રંથ વાંચવાથી શો લાભ? આટલું કહીને સમર્થદાસ સ્વામી તે વાડામાંથી જતા રહ્યા છે. તે યુવતી તેમના ઉપાધ્યાયને ત્યાં ગઈ અને ભાગવત ધર્મ એટલે શું તે વિશે સમજાવવા વિનંતી કરી. તો ઉપાધ્યાય તો સરળ હૃદયનો હતો અને તેણે જણાવ્યું કે મને પણ ભાગવત ધર્મ એટલે શું તેની ખબર નથી. તો આ ઉપાધ્યાયની સરળતા છે, નહીં તો બીજા કેટલાક લોકો જ્ઞાન ન હોવા છતાં જ્ઞાન હોવા ડોળ કરે અને અષ્ટમ પષ્ટમ રીતે ધર્મને આડો અવળો સમજાવતો હોય છે. તો પુરોહિતે આ કન્યાને કહ્યું કે જેમણે તને સવાલ કર્યો હતો તેમને જ તું જઈને પૂછી જોજે કે ભાગવત ધર્મ એટલે શું. તો વેણાબાઈ ઘેર પાછા ફર્યા અને સમર્થ રામદાસ સ્વામીની ચાતક દ્રષ્ટિથી રાહ જોવા આવ્યા. થોડા દિવસ પછી સમર્થ રામદાસ ફરી પાછા વેણાબાઈના દ્વારે આવ્યા. વેણાબાઈએ તેના પિતા સાથે સમર્થને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને બંને સમર્થનો અનુગ્રહ પણ પ્રાપ્ત કર્યો. તો અનુગ્રહ એટલે ગુરુની કૃપા થકી શિષ્ય ઓછી મહેનતે આધ્યાત્મમાં વધારે સફળતા પ્રાપ્ત કરે.
અનુગ્રહ પ્રાપ્ત થયા પછી વેણાબાઈ હર હંમેશ સમર્થ રામદાસ સ્વામીનું ચિંતન કરવા લાગ્યા છે અને વિષયોથી પરાંગમુખ મન ઈશ્વર તરફ ઢળે ત્યારે મનુષ્ય વ્યાવહારિક દ્રષ્ટિએ નકામો કે ગાંડો જ બને છે. તે જ પ્રમાણે વેણાબાઈના કિસ્સામાં પણ બન્યું હતું. સમર્થ રામદાસ સ્વામીના કીર્તન ગમે ત્યાં હોય તો વેણાબાઈ તે સાંભળવા અચૂક હાજર રહેતી. નજીક હોય કે દૂર હોય, બપોરનો સત્સંગ હોય કે રાતનો હોય, જ્યાં પણ સત્સંગ પ્રવચન કીર્તન હોય ત્યાં વેણાબાઈ હાજર રહેતી. પરંતુ કામ વગરના આળસુ લોકોને ચર્ચા માટે વેણાબાઈનો એક વિષય જડી ગયો. આમ પણ વ્યવહારમાંથી પરમાર્થના રસ્તે જનારને લગભગ દરેકે લોકનિંદાનો સામનો કરવો પડે છે. વીણાબાઈના કિસ્સામાં પણ આ પ્રમાણે જ બન્યું. થોડા દિવસો પછી સમર્થના કીર્તન કોલ્હાપુરના પ્રસિદ્ધ અંબા માતાના મંદિરમાં શરૂ થયા. તો વેણાબાઈનું સાસરું કોલ્હાપુરમાં જ હતું, એટલે વેણાબાઈ કોલ્હાપુર આવ્યા છે અને સમર્થના કીર્તનનો તે લાભ લેવા લાગ્યા છે. તેઓ સાસરીમાં જ રહ્યા અને કીર્તનનો લાભ લઈ વેણાબાઈને જે શંકા થતી તેનો પ્રશ્નોનો ઉકેલ આવી જતો હતો. વેણાબાઈનું મન સદા સમર્થના ચરણોમાં લીન રહેતું અને સંસારથી ઉદાસીન થઈને વેણાબાઈએ સમર્થને વિનંતી કરી કે તેઓ સદા તેમની સેવામાં રહેવા માટે તૈયાર છે, તો તે માટે તેઓ પરવાનગી આપે. સમર્થ રામદાસ સ્વામીએ જણાવ્યું કે તેમનો મુકામ કોઈ પણ એક સ્થળે હોતો નથી અને તેઓ કદી શહેરમાં તો કદી જંગલમાં રહે છે. કેટલીક વાર ડુંગરોમાં અને કેટલીક વાર ખીણોમાં પણ તેમનું વાસ્તવ્ય હોય છે અને જનનિંદાનો પણ સામનો કરવો પડે. તો વેણાબાઈ કહે છે કે જનનિંદા સહન કરવા તો તે તૈયાર છે, પણ તમે મને પરવાનગી આપો. આમ છતાં સમર્થ રામદાસે જણાવ્યું કે હાલ તેઓ વેણાબાઈને સાથે લઈ જવા તૈયાર નથી અને આ વાતચીત કોઈ ચુગલીખોરે વેણાબાઈના સાસુ સસરા સુધી પહોંચાડી છે.
સાસુ સસરાએ જનનિંદાથી બચવા માટે વેણાબાઈને તેના પિયર મોકલી દીધી છે. તો માતા પિતાને લાગ્યું કે વેણાબાઈ સાસરીમાં સમય પસાર કરે છે, પરંતુ તે પાછી આવી એટલું જ નહીં, પણ તે લોકનિંદાનું પણ પાત્ર બની છે. તો તે સાંભળીને માતા પિતાને દુઃખ થયું અને ક્રોધ પણ આવ્યો છે. તો માતા પિતાએ તેને સાધુ ગોસાઈનો સાથ છોડી દેવા માટે જણાવ્યું છે, પરંતુ વેણાબાઈ તે માટે કબૂલ ન થઈ. આથી છોકરી હવે હાથમાંથી નીકળી ગઈ છે, છટકી ગઈ છે એમ વિચાર કરીને માતા પિતાએ એક ભયંકર નિર્ણય લઈ લીધો. કુલીન માણસને માટે નિંદા અથવા વધ, આ બેમાંથી જો પસંદગી કરવી હોય તો તેઓ વધને જ પસંદ કરશે, કારણ કે મહાભારતના હિસાબે પણ જીવન દુઃખદાયક સહન કરવા કરતા વધ એટલે એક ઘા અને બે કટકા એ શ્રેયસ્કર છે એમ તેઓ માને છે. છેવટે વેણાબાઈના માતા પિતાએ વેણાબાઈને ભોજનમાં ઝેર આપી દીધું. થોડા જ સમયમાં ઝેરની અસર શરૂ થઈ અને વેણાબાઈના પેટમાં ભયંકર દાહ શરૂ થયો. તેના ગાત્રો શિથિલ થવા લાગ્યા, આંખે અંધારા આવવા લાગ્યા અને હવે પ્રાણ શરીર છોડી દેશે એમ તેને લાગવા માંડ્યું છે. સદગ્રંથો વાંચનને લીધે મૃત્યુનો ડર વેણાબાઈને ન હતો, પરંતુ સદગુરુના દર્શનની તેને અભિલાષા હતી. વેણાબાઈ તેના સદગુરુ શ્રી સમર્થ રામદાસ સ્વામીનું સ્મરણ કરતા કરતા દુઃખ સહન કરી રહ્યા હતા અને આ બાજુ ઝેરથી તડપતી પોતાની પુત્રીને જોઈને લોકનિંદાથી બચવા તેના માતા પિતાએ એક ઓરડીમાં તેને બંધ કરીને કેદ કરી દીધી. આ બાજુ સમર્થ રામદાસ સ્વામીને અંતર્જ્ઞાનથી આ હકીકતની ખબર પડી. આથી પોતાના ભક્તને બચાવવા સમર્થ રામદાસ સ્વામી તે બંધ કમરામાં બહારનું તાળું ખોલ્યા વગર જ હાજર થઈ ગયા છે.
તો સદગુરુને જોઈને વેણાબાઈને અતિ આનંદ થયો અને ઝેરના દુઃખથી ત્રસ્ત હોવા છતાં તેણે સમર્થ રામદાસ સ્વામીને પ્રણામ કર્યા છે. સમર્થને તેની દયા આવી અને તેનું દુઃખ દૂર કરવા તેમણે પોતાનો હાથ તેના શરીર પર ફેરવ્યો છે અને આમ કરતા જ વેણાબાઈનો દાહ શાંત થઈ ગયો અને જે અગન જ્વાળા તે સહન કરી રહી હતી તે અગન જ્વાળા એની શાંત થઈ છે અને ઝેરથી કાળું થયેલું શરીર પણ એકદમ નિરોગી અને તેજસ્વી થઈ ગયું. વેણાબાઈના માતા પિતા રાહ જોતા હતા કે પુત્રી અત્યારે જ મૃત્યુ પામશે, કારણ કે ઝેર એ એકદમ કાતિલ હતું. પરંતુ તેઓએ બંધ ઓરડામાંથી વેણાબાઈ કોઈકની સાથે વાર્તાલાપ કરી રહી છે તે તેમણે સાંભળ્યું. તેમણે તરત જ દરવાજો ખોલી નાખ્યો અને જુએ છે તો અંદર સમર્થ રામદાસ સ્વામી પાટલા ઉપર બેઠા છે અને વેણાબાઈ તેમની સાથે વાતો કરી રહી છે. વેણાબાઈ ઝેરની અસરથી પૂર્ણતઃ સાજી થઈ ગઈ હતી. માતા પિતા બોલ્યા, મહારાજ, અમને માફ કરો, જન નિંદાને લીધે અમે પુત્રીને ઝેર આપ્યું, અમે મોટા અપરાધી છીએ, પરંતુ તમારા લીધે અમને અમારી વેણુ પાછી મળી છે. સમર્થ રામદાસ બોલ્યા કે કોની વેણુ? તમારી? તમારી વેણુ તો ત્યારે જ ખતમ થઈ ગઈ હતી જ્યારે તમે તેને ઝેર આપ્યું હતું. હવે જે વેણાબાઈ દેખાય છે તે તમારી વેણુ નથી, પરંતુ સમર્થ શિષ્યા વેણાબાઈ છે. હવે રામ સેવા માટે ઘરની બહાર પડવાની છે. વેણાબાઈના માતા પિતાએ સમર્થને પુષ્કળ વિનંતી કરી કે વેણાબાઈ તેમને પાછી આપો, પરંતુ પોતાની સગી પુત્રીને જનનિંદાથી બચવા માટે ઝેર આપનાર માતા પિતાની નિર્દયતા સમર્થે પીછાણી હતી. આ સિવાય વેણાબાઈની સમર્થ પરની નિષ્ઠા ઉપર સમર્થ રામદાસ સ્વામી પ્રસન્ન હતા. વેણાબાઈ પણ માતા પિતાની મોહજાળમાં ન સપડાતા પોતાના સદગુરુ સમર્થ રામદાસ સ્વામી સાથે જવા માટે તૈયાર થઈ ગઈ. જલાલ ખાનનું પ્રકરણ આપણે આગળ જોઈ ગયા છે અને જલાલ ખાન સમર્થને જ્યારે શરણે આવ્યો અને મિરજમાં મસ્જિદની પાસેની જગ્યા સમર્થ રામદાસ સ્વામીને મઠ માટે જ્યારે આપવામાં આવી, ત્યારે આ મઠના સંચાલનની જવાબદારી સમર્થ રામદાસ સ્વામીએ વેણાબાઈને સોંપી છે. તો મિરજના મઠમાં સમર્થે પોતાની પૂજાનું રામ પંચાયતન પણ આપ્યું અને જલાલ ખાનને વેણાબાઈના સલાહકાર તરીકે રહેવા માટે જણાવ્યું છે. તો જલાલ ખાન પણ વેણાબાઈના સલાહકાર તરીકે રહેવા કબૂલ થયા છે અને મિરજના મઠને મુસ્લિમો તરફથી કોઈ પણ ભય રહ્યો નહીં. હિન્દુ મુસ્લિમ એકતા તો એને પણ સિદ્ધ કરવી અને સમગ્ર પ્રજા શાંતિથી હળીમળીને રહે, તો એના માટે પણ સમર્થ રામદાસ સ્વામીએ ખૂબ જ જહેમત ઉઠાવી છે અને મુસ્લિમ રાજકર્તાઓ પર પણ તેમનો ખૂબ પ્રભાવ રહ્યો છે અને મુસ્લિમ રાજકર્તાઓએ પણ સમર્થ રામદાસ સ્વામીના મઠ માટે જગ્યા દાનમાં આપી છે. તો એ મઠ મિરજમાં આવેલો છે. આ પ્રવચનમાં આટલું જ. જય જય રઘુવીર સમર્થ.